સોફ્ટ, એકદમ મેલ્ટ એન્ડ માઉથ, એકદમ હેલ્ધી, ટેસ્ટી, શાકભાજીથી ભરપૂર નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
Khandvi પાટોળી ખાવાના શોખીન હોય ને તો એના માટે બેસ્ટ હેલ્ધી, માત્ર 1 ચમચી તેલમાં સુપર સોફ્ટ, સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી સ્ટફ ભરેલી Khandvi બાઇટ્સ બનાવીશું. એકદમ ઝડપથી બની જાય છે અને સુપર ટેસ્ટી તો છે, સાથે ખૂબ જ હેલ્ધી છે. બાળકોના લંચ બોક્સમાં તમારે ઝડપથી કંઈક હેલ્ધી આપવું હોય ને તો આ બેસ્ટ નાસ્તો છે. ગરમા ગરમ સવારના નાસ્તા માટે ગમે ત્યારે ભૂખ લાગે ને ત્યારે બનાવી શકાય. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે આપણે એક મિક્સર જાર લેશું, એમાં 1 કપ બેસન એડ કરીશું. તો કોઈ પણ વાટકી કે કપના માપથી 1 વાટકી બેસન અને એની સામે 3 વાટકી કે 3 કપ છાશ લેવાની છે. અહીંયા મારી આ જે છાશ છે ને થોડી ખટ્ટાશ ઉપર છે, એટલે આજે ખટ્ટો મીઠો ટેસ્ટ આવશે. અને જો તમારી પાસે છાશ ન હોય ને તો તમારે 1 વાટકી દહીં અને 2 વાટકી પાણી એડ કરી અને સરસ રીતે બ્લેન્ડ કરી લેવાનું. તો અત્યારે આપણે કોઈ પણ આદુ મરચાં એડ નથી કર્યા, માત્ર આપણે બેસન અને છાશને આ રીતે બ્લેન્ડ કરી લીધી. એકદમ આ રીતે પતલું બેટર તૈયાર થશે. બસ હવે આ જે છાશવાળું મિક્સર છે ને એને આપણે 2 મિનિટ માટે સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં આપણે એકદમ સરસ હેલ્ધી શાકભાજીથી ભરપૂર મસાલો તૈયાર કરીશું. એના માટે પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ, એમાં 1 ટીસ્પૂન રાઈ એડ કરીશું. આ જે Khandvi બાઇટ છે ને એમાં રાઈનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. મીઠા લીમડાના પાનને મેં થોડા હાથથી સમારીને એડ કર્યા છે અને 1 ટેબલ સ્પૂન તલ એડ કરી દઈશું. થોડો વઘાર થવા દેશું. રાઈ સરસ એવી ફૂટવા લાગે અથવા ફૂટી જાય ને ત્યાં સુધી થવા દેવાનું. તલ પણ થોડા ફૂટી જવા જોઈએ. હવે એમાં આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી એડ કરીશું. જો તમે ડુંગળી ન ખાતા હોય ને તો સ્કીપ કરી દેવાની. તરત જ તમારે અહીંયા બાકીના વેજીટેબલ એડ કરી દેવાના. હલકી ડુંગળી આપણે સોફ્ટ થાય ને ત્યાં સુધી થવા દેશું. પછી એમાં તીખાશ તમને જોઈએ એ પ્રમાણે લીલું મરચું અને 1 ટીસ્પૂન આદુની પેસ્ટ એડ કરીશું. એને પણ થોડી વાર માટે આપણે થવા દેશું, એટલે સરસ એની કચાશ બધી નીકળી જાય અને ખૂબ સરસ એવી ફ્લેવર આવી જાય. હવે આપણે એમાં શાકભાજી એડ કરીશું. તો મેં અહીંયા આ રીતના 3 ટેબલ સ્પૂન ઝીણા કટ કરેલા કેપ્સિકમ લીધા છે, સાથે 1/4 કપ જેટલું ઝીણું ખમણેલું ગાજર. તો જે આદુ ખમણવાની ખમણી આવે ને એનાથી મેં ખમણ્યું છે, કારણ કે મોટું આપણે ખમણશું તો કટ કરવામાં જે લચ્છા હશે ને એ નડશે આપને. તો આ રીતે મિક્સ કરી દેશું. મેં અહીંયા 2 જ વેજીટેબલ એડ કર્યા છે. તમે એમાં કોબી પણ એડ કરી શકો, ઝીણી કટ કરેલી ફણસી પણ એડ કરી શકો છો. હવે મસાલા એડ કરીશું. તો થોડો હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અને ધાણા જીરું પાવડર સાથે મીઠું એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. બધા મસાલા સરસ રીતે મિક્સ કર્યા પછી થોડી વાર માટે થવા દેવાના, માત્ર 1 મિનિટ જેવું આપણે એને કૂક કરવાનું છે. પછી બસ આપણા મસાલા રેડી થઈ ગયા છે અને સરસ એવો મસાલો કૂક પણ થઈ ગયો છે. તો આ સમયે જે આપણે મિક્સર તૈયાર કરીને રાખ્યું છે અને બેસનવાળું તે એડ કરી દઈશું. ગેસની ફ્લેમ અહીંયા લો ટુ મીડિયમ જ રાખવાની છે અને હવે બસ કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું છે. તો ખાટી મીઠી ટેસ્ટી અને એક નવો જ સ્વાદ સાથે આ જે નાસ્તો છે ને એ તૈયાર થશે. તમે જુઓ, આ રીતે સતત આપણે ચલાવતા રહીશું ને તરત જ થીક થવા લાગશે. માત્ર 5 જ મિનિટ થશે તમને આ Khandvi બાઇટ્સ બનાવતા અને એકદમ ટેસ્ટી તો છે જ, સાથે એકદમ સોફ્ટ, જ્યુસી અને હેલ્ધી પણ છે. તો તમે ક્યારે આવી મસાલેદાર Khandvi બાઇટ્સ બનાવી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. અને તમને મારી રેસીપીઓ ગમતી હોય અને નવી નવી રેસીપીઓ જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. હવે અહીંયા તમે જુઓ, થોડી વાર પછી બધા જ મસાલા છે એ આ રીતે બેટર સાથે મિક્સ થઈ ગયા છે અને તમે જુઓ સાઈડથી આ રીતે થીક પણ થવા લાગ્યું છે. એટલે હવે તમારે બિલકુલ એમાં હાથ છોડવાનો નથી, મતલબ કન્ટિન્યુ તમારે ચલાવવાનું છે. એટલે એક સરખું સ્મૂથ બેટર તૈયાર થશે અને બિલકુલ કાચું પણ નહીં રહે. આ રીતે બસ 2થી 3 જ મિનિટમાં સરસ રીતે થીક થઈ જશે. તો હવે આ રીતે હું કન્ટિન્યુઅસલી ચલાવું. તો તમને ઘણીવાર એવું થાય કે આપણે કેટલા સમય સુધી કૂક કરવાની, કેટલું થીક કરવાનું અને બિલકુલ કાચું ના રહે અને બહુ ઓવરકૂક પણ ના થઈ જાય, એના માટે હું તમને એક ટ્રીક બતાવીશ કે તમે ગમે ત્યારે Khandvi બનાવો કે આ રીતની Khandvi બાઇટ્સ બનાવો, પરફેક્ટ રીત બતાવું. તો અહીંયા તમે જુઓ, આ રીતે સરસ એવું થીક થઈ જાય ને એટલે તમને ખબર પડી જશે કે હવે એમાં બિલકુલ પાણીનો ભાગ નથી. તમે જુઓ, દેખાય છે ને, અને કલર પણ ખૂબ સરસ આવી ગયો છે. અને તમે પેનથી આ રીતે કરો ને તો પેનથી અલગ થવા લાગ્યું છે. બસ આ રીતનું થઈ જાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું. હવે જો તમે Khandvi બનાવવાના હોય, એના રોલ કરવાના હોય ને, તો તમારે સરસ રીતે રોલ છે ને એ વળે ને એ કૂક થાય ને ત્યાં સુધી તમારે કરવાનું. તો એ કેવું કૂક થવું જોઈએ કે કોઈ પણ પ્લેટ લઈ લેવાની, એના પાછળના ભાગમાં આ રીતે લગાવી દેવાનું, થોડી વાર માટે ઠંડુ થવા દેવાનું અને પછી તમારે આ રીતે રોલ વાળવાનો. તમે જુઓ, અહીંયા કાચું છે એટલે રોલ નથી વળતો, તો આપણે એને થોડી વાર માટે કૂક કરવાનું. હવે જો તમારે Khandvi બાઇટ્સ બનાવવી હોય ને તો તમારે એને કઈ રીતના બનાવવું ને એ હું તમને કહી દઈશ. થોડી વાર માટે આપણે પહેલાં કૂક કરી લઈએ, હજુ થોડું કાચું હતું એટલા માટે. હવે જો Khandvi બાઇટ્સ બનાવવી હોય ને તો તમારે આ રીતે ચમચાથી નીચે પાડવાનું. નીચે પાડો ને તો તમે જુઓ તો થોડી વાર રહીને નીચે પડે છે, એટલું થીક છે ત્યાં સુધી આ રીતે તમે જુઓ રહીને પડ્યું ને, બસ એવું થીક કરવાનું છે. જ્યારે તમે રોલ વાળો ને તો હલકું થીક રાખવાનું, વધારે થીક નહીં કરવાનું.
એટલે પરફેક્ટ રોલ વળશે. અને Khandvi બાઇટ્સ બનાવતી વખતે તમારે થોડું વધારે થીક રાખવાનું છે. બંનેમાં આટલો ડિફરન્સ છે. હવે મેં અહીંયા લીલા ધાણા પણ એડ કરી દીધા છે, મિક્સ કરી દીધા. અને હવે આપણે ગરમ ગરમ હોય ને ત્યારે જ એને સેટ કરવા લઈ લેવાનું. તો આ રીતની કોઈ પણ મોટી થાળી કે પ્લેટ લઈ લેવાની, એમાં થોડું આપણે તેલ લગાવી દેશું અને પછી ગરમ ગરમ આ જે બેટર છે ને એને એડ કરી દેશું. તમે જુઓ, અહીંયા જે તમને દેખાતું હશે કે એકદમ ગરમ છે, ધુમાડા નીકળે છે. તો આ બધું બેટર એકસાથે હું એડ કરી દઉં છું. તમે જુઓ, વઘાર પણ કેટલો સરસ એમાં દેખાય છે, વેજીટેબલ પણ દેખાય છે. તો હવે સારી રીતે આપણે સ્પ્રેડ કરી દેશું અને એક સરખું લેવલ કરી દેશું. પછી આપણે એને સરસ રીતે ઠંડુ થવા દેવાનું છે. તો 15 મિનિટ હું એને ઠંડુ થવા દઈશ. 15 મિનિટમાં તમે જુઓ કેટલું સરસ ડ્રાય થઈ ગયું, ઉપરથી સાઈડથી અલગ થઈ ગયું. અને તમે આ રીતે કટ કરશો ને તો બિલકુલ એનો શેપ વિખાશે નહીં. તો અહીંયા નાના નાના ટુકડામાં હું કટ કરું છું અને સ્ક્વેર કટ કરવાની છું. તમને જેવો શેપ પસંદ હોય એ રીતે તમે એને કટ લગાવી શકો છો. આ રીતે સરસ રીતે તમે જુઓ, કટ લગાવીએ તો બિલકુલ એ વિખ્યાતી નથી, સરસ રીતે એનો શેપ આવે છે અને એક સરખી બનીને તૈયાર થઈ છે. હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં કે કેટલી પરફેક્ટ બની છે. હવે આ નાસ્તો સવારમાં જો તમારે ખાવો હોય ને તો પણ તમને હું સર્વ કરવાની રીત બતાવું. એકદમ પરફેક્ટ છે. આ રીતે તમે જુઓ, સોફ્ટ સ્પોન્જી પરફેક્ટ બની છે ને. તો તમને જો ખાંડવીના રોલ વાળવાનો કંટાળો આવતો હોય, રોલ પરફેક્ટ ન વળતા હોય અને હેલ્ધી પણ ખાવું હોય ને તો એકવાર આ રીતે શાકભાજીથી ભરપૂર સ્ટફ મસાલા Khandvi બાઇટ જરૂરથી ટ્રાય કરવા જેવી છે. આપણે એને હવે સર્વ કરી દેશું. તો અહીંયા ઉપરથી હું વઘાર એડ નથી કરતી. જો તમારે એક્સ્ટ્રા ઉપરથી વઘાર એડ કરવો હોય ને તો પણ કરી શકાય છે. થોડું અહીંયા ખમણેલું નાળિયેર એડ કરી દેશું. મેં ઝીણા ખમણથી ખમણ્યું છે. સાથે લીલા ધાણા અને થોડી સેવ એડ કરવાની, એનાથી ક્રંચ અને સોફ્ટનેસ બંને આવશે ને તો ખાવાની ખૂબ મજા આવશે. તમે જુઓ, એકદમ સુપર સોફ્ટ છે, સુપર ટેસ્ટી છે અને સાથે સુપર હેલ્ધી પણ છે. તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો. હું તમને તોડીને પણ બતાવી દઉં કે અંદર સુધી કેટલી પરફેક્ટ બની છે. તો આ રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.